નીતા ચૌધરીના વકીલ જબરજસ્ત ગતકડું લાવ્યા, તેની સામે હાઈકોર્ટે ટકોર કરી છે. આખો મામલો શું છે તેની પર નજર કરીએ. બુટલેગર સાથે સંબંધો સામે આવ્યા બાદ પહેલા ફરાર થયેલા, બાદમાં એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવેલા મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની અરજી પર આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. કોર્ટમાં નીતા ચૌધરીના વકીલે રજૂઆત કરતા કહ્યું હતું કે નીતા માત્ર બુટલેગરની કારમાં કો પેસેન્જર હતી અને તે નિર્દોષ છે. તો નીતા ચૌધરીના વકીલની રજૂઆતની સામે હાઈકોર્ટે ટકોર કરી હતી કે આ ખૂબ ગંભીર આક્ષેપ છે, ખાલી કો પેસેન્જરનો સવાલ નથી, તમે જીવનમાં કરો છો શું? નિર્દોષ હતા તો ભાગતા શું કામ હતા? વધુમાં neeta chaudhary ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હોવાની દલીલ સામે કોર્ટે ટકોર કરી હતી કે તો શું તેઓ બુટલેગર સાથે ડ્યુટી નિભાવી રહ્યા હતા? શું તમે બુટલેગરને સેફ પેસેજ આપી રહ્યા છો? ગુજરાત હાઈકોર્ટમાં નીતા ચૌધરીના વકીલે નિવેદન આપતા વધુમાં જણાવ્યું હતું કે નીતા ચૌધરીને અધિકારીઓ દ્વારા કેટલાક કામ આપવામાં આવ્યા હતા અને તે કામ માટે જ બુટલેગરના સંપર્કમાં હતી, જેની સામે હાઈકોર્ટે સવાલ કર્યો હતો કે શું આ વાત રેકોર્ડ પર છે કે તમે કોર્ટને ગુમરાહ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો? તમે પોલીસકર્મી છો, તેની સાથે પ્રવાસ કરી રહ્યા હતા અને તમારા પર ગંભીર આક્ષેપ છે. શું તમારી ફરજ નથી કે તમે ગાડી ચઢાવનારને રોકો? તમે જેની સાથે ફરી રહ્યા હતા તેના વિરુદ્ધ 22 ગુનાઓ દાખલ થયેલા છે. હાઈકોર્ટે વધુમાં જણાવ્યું હતું કે કોઈ સામાન્ય માણસ હોય તો ખ્યાલ ન આવે કે ક્રિમિનલ છે. તમે તો સીઆઈડીમાં હતા, તમારા જિલ્લાના આરોપીઓ વિશે ખ્યાલ ન હોય? શું તમારા અધિકારીને જાણ હતી કે તમે આમ કરી રહ્યા છો? neeta chaudhary દ્વારા કરવામાં આવેલ અરજીનો હાઈકોર્ટમાં રાજ્ય સરકાર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સરકારી વકીલે રજૂઆત કરતા કહ્યું હતું કે 187થી વધુ ફોન કોલ સહિતની બાબતો મળી આવી છે. તો સમગ્ર મામલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારને નિર્દેશ આપીને નીતા વિરુદ્ધ તમામ પુરાવાઓ સહિતની સત્યતા મામલે સોગંદનામું કરવા આદેશ આપવામાં આવ્યો છે. સમગ્ર મામલે હવે આગામી 25 જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. ખુલ્લેઆમ ગાઈડલાઇનનો ભંગ કરી ઇન્સ્ટાગ્રામ પર ફિલ્મી ડાયલોગબાજી કરીને ઇન્સ્ટા રીલ્સ બનાવતી શિસ્તબદ્ધ પોલીસ દળની એક મહિલા કોન્સ્ટેબલ એક વોન્ટેડ ક્રિમિનલ સાથે પકડાઈ જતા પોલીસની શાખ પર ફરી એકવાર કલંક લાગ્યું છે. આ સમગ્ર બાબતે તમારું શું કહેવું છે કે નીતા ચૌધરીનો ગુનો કેવો છે, નીતા ચૌધરીની ભૂલ શું છે, તેમને જામીન મળવા જોઈએ કે નહીં? તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો.